હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology સાથે સંકળાયેલા છે તો એમને માટે પણ આ વિડીયોઝ ખૂબ અગત્યના છે. એ અંતર્ગત આપણે ભારતીય સમાજની રચના અને તેનું વર્ગીકરણ એ ચેપ્ટરની વાત કરી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે જે સામાજિક સંસ્થાઓ છે એના વિશે ડિટેલમાં અભ્યાસ કર્યો હતો, સાથે સાથે કુટુંબ અને એનું વર્ગીકરણ કેવી રીતે થાય તો એનો ડિટેલમાં અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે એક લગ્ન સંસ્થા એટલે કે મેરેજ ઇન્સ્ટિટ્યુશન વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો કુટુંબ સંસ્થા વિશે આપણે ઓલરેડી અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી. હવે બેઝિકલી આપણે આજે લગ્ન સંસ્થા વિશે ચર્ચા કરીશું. તો લગ્ન કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું છે. વિભિન્ન સમાજોના સામાજિક આદર્શો અને મૂલ્યોમાં વિવિધતા હોવાથી લગ્નના હેતુ અને સ્વરૂપમાં પણ તફાવત જોવા મળે છે. ઓકે, તો કુટુંબ સંસ્થાનું જો પ્રથમ પગથિયું પૂછવામાં આવે તો એ છે લગ્ન. હવે દરેકે દરેક સમાજ છે તો એના સામાજિક આદર્શો અને મૂલ્યો જે છે એ અલગ અલગ છે અને એટલા માટે જે લગ્નના હેતુ છે અને સાથે સાથે સ્વરૂપ છે તો એમાં પણ આપણે ડિફરન્સ જોઈ શકીએ છીએ. હવે જોઈએ લગ્નનો અર્થ, તો લગ્ન સ્ત્રી પુરુષ વચ્ચેનો એક વિશિષ્ટ પ્રકારનો સંબંધ છે જેમાં જાતીય સંબંધો સમાજ માન્ય અને કાયદેસર રીતે માન્ય થયેલ હોય છે. જોહન્સન જણાવે છે કે લગ્નનું આવશ્યક તત્વ તત્વ એ છે કે તેમાં સ્ત્રી અને પુરુષ એક સ્થાયી સંબંધમાં પ્રવેશી પોતાનું સામાજિક સ્થાન ગુમાવ્યા વગર બાળકો ઉત્પન્ન કરવાની સામાજિક અનુમતિ મેળવે છે. સો બેઝિકલી સ્ત્રી અને પુરુષ સ્થાયી સંબંધમાં પ્રવેશે અને પોતાનું સામાજિક સ્થાન પણ મેન્ટેન રહે તો એ નો એક સામાજિક અનુમતિ મેળવે છે, તો એને બેઝિકલી મેરેજ એટલે કે લગ્ન તરીકે ઓળખાય. વેસ્ટર્ન માર્ક જણાવે છે કે લગ્ન એક કરતાં વધારે પુરુષોનો એક કે વધારે સ્ત્રીઓ સાથેનો સંબંધ છે જેનો સમાજના રિવાજો કે કાયદાઓ દ્વારા સ્વીકાર થયો હોય છે. આ પ્રકારના સંબંધોમાં લગ્ન કરનારી વ્યક્તિઓ અને થનાર બાળકોના પારસ્પરિક હકો અને ફરજોનો સમાવેશ થાય છે. ઓકે, તો બેઝિકલી શું કહે છે કે સ્ત્રી અને પુરુષ વચ્ચેનો એક સંબંધ છે જેમાં સમાજના જે રિવાજો છે અને કાયદા દ્વારા એનો સ્વીકાર કરવામાં આવે છે. હવે જો એ લગ્નના ઉદ્દેશ્યોની વાત કરીએ તો દરેક ધર્મમાં લગ્નનો ઉદ્દેશ ધર્મ એટલે કે ધાર્મિક ફરજોનું પાલન, પ્રજા એટલે કે સંતતિ પ્રાપ્તિ અને રતિ એટલે કે જાતીય સંતોષ તથા ગૃહ નિવાસનો રહેલો છે. સમાજની વિવિધ જરૂરિયાતો સંતોષવા સમાજમાન્ય રીતો અને કાયદાઓનું પાલન કરવામાં આવે છે. તો ધર્મનો ઉદ્દેશ જે છે એ પ્રજા એટલે કે સંતતિની પ્રાપ્તિ અને રતિ એટલે કે જાતીય સંતોષ, એ બેઝિકલી શું છે એ જરૂરિયાતને સંતોષવા માટે સામાજિક રીતે જે લગ્નના ઉદ્દેશ છે એટલે કે લગ્નનું પાલન કરવામાં આવે છે, એના કાયદાનું પાલન કરવામાં આવે છે.
હવે આપણે લગ્નના પ્રકારોની વાત કરીએ તો સાથીની સંખ્યાને આધારે, એટલે કે પતિ કે પત્નીની સંખ્યાને આધારે લગ્નના બે પ્રકારો છે. બેઝિકલી એક સાથી લગ્ન અને બહુસાથી લગ્ન. બહુસાથીમાં બહુપત્ની લગ્ન અને બહુપતિ લગ્ન. બહુપત્ની લગ્નના પણ બે પ્રકાર છે, ભગિની લગ્ન અને અભગિની લગ્ન. બહુપતિમાં ભ્રાતુકીય બહુપતિ લગ્ન અને અભ્રાતુકીય બહુપતિ લગ્ન. તો આ બધી વસ્તુઓ શું છે એ વિશે આપણે થોડી ચર્ચા કરીએ. તો સૌપ્રથમ છે એક સાથી લગ્ન. તો એક પુરુષ અને એક સ્ત્રી કોઈ એક સમયે સમાજમાન્ય રીતે માત્ર એક જ સ્ત્રી કે પુરુષ સાથે લગ્ન સંબંધે જોડાયેલ હોય ત્યારે તેને એક સાથી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. અને આ પ્રકારનો લગ્ન સંબંધ વિશ્વના મોટાભાગના સમાજોમાં સર્વસ્વીકૃત છે. તો કોઈ એક જ પુરુષ કોઈ એક જ સ્ત્રી સાથે સમાજમાન્ય રીતે લગ્ન ગ્રંથિથી જોડાય તો બેઝિકલી એને આપણે એક સાથી લગ્ન તરીકે ઓળખીએ છીએ. અને આ પ્રકારનો જે લગ્ન સંબંધ છે એ વિશ્વના મોટાભાગના સમાજોમાં એક્સેપ્ટેડ છે, એટલે કે સર્વસ્વીકૃત છે. નેક્સ્ટ છે બહુસાથી લગ્ન. The word itself will give you the hint કે લગ્ન સંબંધી જોડાનાર જોડાનાર સ્ત્રી કે પુરુષ કોઈ એક સમયે સમાજ માન્ય રીતે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય ત્યારે તેને બહુસાથી લગ્ન કહેવાય છે. ઓકે, તો લગ્ન સંબંધી જોડાનાર થી જોડાનાર કોઈ સ્ત્રી કે પુરુષ એ એક સમયે સમાજ માન્ય રીતે તો કરે છે, પરંતુ જે જીવનસાથીની સંખ્યા છે એ એક કરતાં વધારે હોય તો એને આપણે બહુસાથી લગ્ન તરીકે ઓળખીએ છીએ. હવે એના પેટા પ્રકારની વાત કરીએ તો સૌપ્રથમ બહુપત્ની લગ્ન. તો જ્યારે કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધી જોડાય તો ત્યારે તેને બહુપત્નીત્વ લગ્ન કહેવાય છે. એના પણ બે પ્રકાર છે. ઓકે, કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધી જોડાય તો એને આપણે બહુપત્ની લગ્ન કહીએ છીએ. એમાં બે પ્રકાર, ભગિની બહુપત્નીત્વ. તો જ્યારે કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધી જોડાનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોય તો ત્યારે એને ભગિની બહુપત્નીત્વ કહેવામાં આવે છે. એક પુરુષ સાથે જે લગ્ન સંબંધી જોડાનાર સ્ત્રીઓ છે, ઓકે, એ પરસ્પર કેવી હશે? સગી બહેનો હશે. ભગિનીનો સમાનાર્થી શબ્દ એટલે કે બહેનો સમાનાર્થી શબ્દ ભગિની છે, રાઈટ? નેક્સ્ટ છે અભગિની બહુપત્નીત્વ. તો જ્યારે કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધીથી જોડાનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોતી નથી તો ત્યારે તેને અભગિની બહુપત્નીત્વ તરીકે ઓળખવામાં આવે છે. તો એક પુરુષની સાથે લગ્ન સંબંધથી જોડાનાર જે સ્ત્રીઓ છે, ઓકે, એ પરસ્પર બહેનો નથી હોતી તો ત્યારે આપણે એને અભગિની બહુપત્નીત્વ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે બહુપત્ની પતિત્વ લગ્ન. તો બહુપતિત્વ એ બહુસાથી લગ્નનો એક પ્રકાર છે, જેમાં એક સ્ત્રી એક કરતાં અધિક પુરુષો સાથે લગ્ન સંબંધથી જોડાય છે. ઓકે, શું છે અહીં? એક સ્ત્રી એકથી વધુ જે પુરુષ છે એની સાથે લગ્ન સંબંધથી જોડાય છે. એના પણ બે પ્રકાર છે, ભ્રાતુકીય બહુપતિત્વ અને અભ્રાતુકીય. જેમ અહીંયા ડિસ્કશન કરી એ જ પ્રમાણે let me tell you one thing કે આ બધી વસ્તુઓ આજના સમાજમાં જોવા મળતી નથી, but this is the part of your syllabus, so we are doing the discussion here.
ઓકે, તો ભ્રાતુકીય બહુપત્નીત્વ, તો જે લગ્ન સંબંધમાં સ્ત્રીઓ સાથે જોડાનાર પુરુષો પરસ્પર સગા ભાઈઓ હોય તો ત્યારે એને આપણે ભ્રાતુક બહુપત્ની પતિત્વ તરીકે ઓળખીએ છીએ. ઓકે, જે સ્ત્રી સાથે લગ્ન સંબંધી જોડાનાર પુરુષો છે એ સગા કેવા હોય? ભાઈઓ હોય, તો ત્યારે તેને આપણે ભ્રાતુક બહુપત્નીત્વ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, અભ્રાતુકીય બહુપત્નીત્વ, તો કોઈ સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષો જ્યારે પરસ્પર સગા ભાઈનો સંબંધ ધરાવતા ન હોય તો તેને અભ્રાતુકીય બહુપત્નીત્વ કહેવામાં આવે છે. ઓકે, તો એ સગા ભાઈઓ ન હોય. નેક્સ્ટ છે લગ્ન સાથી પસંદગીના ક્ષેત્રો અથવા તો ધોરણો. તો પ્રત્યેક સમાજમાં જીવનસાથીની પસંદગી અંગે વ્યક્તિને આપવામાં આવતી સ્વતંત્રતા મર્યાદિત હોય છે. કોણ કોની સાથે લગ્ન કરી શકે અને કોણ કોની સાથે લગ્ન ન કરી શકે તે બાબત દરેક સમાજમાં જુદા જુદા ધોરણો હોય છે. તેના દ્વારા જીવનસાથી પસંદગીના ક્ષેત્રો નિર્ધારિત થતા હોય છે. રીત રિવાજો, જાતિ નિયમો અને ધોરણો દ્વારા સમાજ લગ્ન સાથીની પસંદગીનું ક્ષેત્ર નિયંત્રિત કરે છે. હવે બેઝિકલી આપણે જો સમાજના પરિપ્રેક્ષ્યથી વાત કરીએ તો મેરેજ કરવાના ચોક્કસ ક્રાઇટેરિયા છે. ઓકે, ચોક્કસ રીતિ રિવાજો છે, જાતિના નિયમો છે, ધોરણો છે, તો એ અંતર્ગત જ શું કરવામાં આવે છે? લગ્ન સાથીની પસંદગીનું ક્ષેત્ર જે છે એ નક્કી કરવામાં આવે છે. તો સૌપ્રથમ છે અંતર લગ્ન. તો એમાં સમૂહના રિવાજ પ્રમાણે વ્યક્તિને પોતાના સમૂહ જૂથમાંથી જ લગ્ન સાથીની પસંદગી કરવી પડે છે. ઓકે, તો એક જ જે સમાજ છે તો એ જ સમૂહના જૂથમાંથી શું કરવામાં આવે છે? લગ્ન સાથીની પસંદગી કરવામાં આવે છે. જે સમૂહના સભ્યો વચ્ચે પરસ્પર લગ્ન સંબંધ બાંધી શકાય તે સમૂહને આંતરલગ્નકીય સમૂહ તરીકે ઓળખવામાં આવે છે. તો કોઈ એક ચોક્કસ સમૂહના સભ્ય વચ્ચે જ્યારે રિલેશન એસ્ટાબ્લિશ કરી શકાય તો એને આપણે આંતરલગ્નકીય સમૂહ તરીકે ઓળખીએ છીએ. જ્ઞાતિ આંતરલગ્નકીય સમૂહ છે. હિન્દુ સમાજની પરંપરા મુજબ લગ્ન સાથીની પસંદગી પોતાની જ્ઞાતિ કે પેટા જ્ઞાતિમાં પેટા જ્ઞાતિમાંથી જ થઈ શકે. ભારતના અન્ય ધાર્મિક સમુદાયોમાં પણ આવી જ પરંપરા પ્રવર્તે છે. તો આપણે હિન્દુ સમાજની અને ખાસ કરીને ભારતના બીજા અન્ય ધાર્મિક સમુદાયની વાતો કરીએ તો બેઝિકલી જે લગ્ન સાથીની પસંદગી છે એ પોતાની જ જ્ઞાતિ કે પેટા જ્ઞાતિમાંથી કરવામાં આવે છે. નેક્સ્ટ છે બહિર્લગ્ન. બહિર્લગ્નનો નિયમ મૂળભૂત રીતે નિકટવર્તી સગા સંબંધીઓ વચ્ચે લગ્ન સંબંધ બાંધવાની મનાઈ ફરમાવે છે. દાખલા તરીકે કુટુંબના નિકટના સમૂહો ભાઈ બહેન અને અન્ય રક્ત સંબંધોમાં આવતા સંબંધીઓ સાથે લગ્ન થઈ શકે નહીં. ઓકે, તો શું છે બેઝિકલી કે સગા સંબંધીઓ વચ્ચે લગ્ન બાંધવાની મનાઈ છે, એટલે કે નિકટના જે સમૂહો છે તો એમની સાથે લગ્ન ન કરી શકાય અને એમાં જે નિયમો છે એ પ્રવર્તે છે. નેક્સ્ટ છે સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ લગ્ન. આમાંથી તમને પૂછાય છે. તો પોતાના સમકક્ષ અથવા પોતાના જ જૂથ કે જ્ઞાતિમાંથી જીવનસાથીની પસંદગી થાય તો ત્યારે સમલોમ લગ્ન કહેવાય છે.
ઓકે, પોતાના સમકક્ષ જ્ઞાતિ હોય અથવા જૂથ હોય તો એમાંથી જ્યારે જીવનસાથીની પસંદગી કરવામાં આવે તો ત્યારે આપણે એને સમલોમ લગ્ન તરીકે ઓળખીએ છીએ. ઉચ્ચ જ્ઞાતિ કે વર્ણનો પુરુષ પોતાનાથી ઉતરતી ગણાતા જ્ઞાતિ વર્ણમાંથી જીવનસાથીની પસંદગી કરે ત્યારે તેને અનુલોમ લગ્ન કહેવાય છે. અગત્યનું છે કે પૂછાયેલા છે ક્વેશ્ચન્સ, TET ની એક્ઝામમાં પણ પૂછાય છે. ઓકે, જે પુરુષ છે એ ઉચ્ચ જ્ઞાતિનો અથવા તો વર્ણનો, પરંતુ તેનાથી ઉતરતી ગણાતી જ્ઞાતિ એટલે કે વર્ણમાંથી જ્યારે જીવનસાથીની પસંદગી કરે તો એને અનુલોમ લગ્ન. ઓપોઝિટ છે કે જ્યારે ઉચ્ચ જ્ઞાતિ કે વર્ણની સ્ત્રી એનાથી નીચી ગણાતી જ્ઞાતિ કે વર્ણના પુરુષને જીવનસાથી તરીકે પસંદ કરે તો એને આપણે પ્રતિલોમ લગ્ન તરીકે ઓળખીએ છીએ. બંને અગત્યનું છે, અનુલોમ અને પ્રતિલોમ. ઉચ્ચ જ્ઞાતિ વર્ણનો પુરુષ નીચી જ્ઞાતિની સ્ત્રી સાથે લગ્ન કરે તો એને આપણે અનુલોમ કહીએ. તો પ્રતિલોમ એટલે કે ઉચ્ચ જ્ઞાતિની સ્ત્રી પરંતુ નીચી ગણા ગણાતા વર્ણના પુરુષને જીવનસાથી તરીકે પસંદગી કરે તો આપણે એને પ્રતિલોમ લગ્ન તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો. કયા કયા ધોરણો જે છે એ બેઝિકલી આની સાથે કન્સર્ન છે, તો એ વિશેની વાત કરીએ તો સૌપ્રથમ છે કુલીનશાહી. માતા પિતાએ પોતાની પુત્રીના લગ્ન તેના કુળ કરતા સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળના પુરુષ સાથે કરવા જોઈએ એવું મૂલ્ય કેટલાક સમૂહોમાં પ્રવર્તે છે. આવા લગ્નને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક જ્ઞાતિઓમાં આજે પણ આ કુલીનશાહી લગ્ન પ્રથા જોવા મળે છે. શું છે કે માતા પિતા પોતાની પુત્રીના જે લગ્ન છે એ એના કુળમાં નથી કરતા, પરંતુ એના કરતા જે સામાજિક પ્રતિષ્ઠાની ઊંચી દ્રષ્ટિથી ગણાય છે એવા કુળના પુરુષો સાથે કરવા જોઈએ, એવા કેટલા એથિક્સ અને મૂલ્યો છે જે સમાજમાં પ્રવર્તે છે, એને આપણે કુલીનશાહી મેરેજ જે છે એના તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ છે બેઝિકલી, તો આ યાદ રાખવાનું છે કુલીનશાહી. નેક્સ્ટ છે દિયરવટુ, જેઠવટુ કે સાડીવટુ. તો દિયરવટુ, જેઠવટુ કે સાડીવટુ એ જીવનસાથી તરીકે મેળવાય છે. તો સ્ત્રીનો પતિ મૃત્યુ પામે તો તેના પછીના પતિના નાના ભાઈ સાથે લગ્ન કરે તો ત્યારે તે દિયરવટુ છે. મોટા ભાઈ સાથે બીજા લગ્ન કરે ત્યારે તે જેઠવટુ છે. અને પત્નીનું અવસાન થયા પછી પોતાની મૃત પત્નીની બહેન સાથે લગ્ન કરી શકે તો એ સાડીવટુ છે. તો basically these are very you know common, I don't think so કે આવી બધી પરંપરાઓ આજે પ્રવર્તતી હોય. નેક્સ્ટ છે પિતરાઈ લગ્ન. તો કેટલાક સમૂહોમાં પિતૃપક્ષે ફોઈના સંતાનો અને માતૃપક્ષે મામા કે માસીના સંતાનો સાથે લગ્ન સંબંધ બાંધી શકાય છે, જેને પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, પિતૃપક્ષે ફોઈના સંતાનો અને માતૃપક્ષે મામા કે માસીના સંતાનો, તો બેઝિકલી એને કઝિન મેરેજ તરીકે ઓળખવામાં આવે છે. હવે લગ્ન સંસ્થામાં આવેલા પરિવર્તનો વિશે થોડી વાત કરીએ તો ઔદ્યોગિકીકરણ, શહેરીકરણ, કાનૂનીકરણ, બિન સાંપ્રદાયિકતા, વ્યક્તિત્વવાદ, સ્વાતંત્ર્ય અને સમાનતા, સ્ત્રી શિક્ષણ અને સ્ત્રીઓનો વ્યવસાયમાં પ્રવેશ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને સંચાર માધ્યમોનો વિકાસ જેવા વિવિધ પરિબળોને પરિણામે લગ્ન સંસ્થામાં પરિવર્તનો ઉદ્ભવ્યા છે. ઓકે, સ્ત્રી શિક્ષણ, સ્ત્રીઓનો વ્યવસાયમાં પ્રવેશ એટલે કે સ્ત્રીઓ જે છે જોબ, નોકરી કરતી થઈ છે. સાથે સાથે સાયન્સ ટેકનોલોજીના ડેવલપમેન્ટને કારણે કેટલાક ચેન્જીસ જે છે એ આવ્યા છે. સૌપ્રથમ લગ્નનું ધાર્મિક પાસું નબળું પડ્યું છે. તો લગ્નમાં ધાર્મિક વિધિની ઔપચારિકતા જોવા મળે છે. લગ્ન એક પવિત્ર સંસ્કાર અને પવિત્ર બંધન ગણવાનો આદર્શ જે છે હવે નબળો પડ્યો છે. કન્યાદાન એ લગ્ન વિધિનું આવશ્યક અંગ છે. માતા પિતા તરફથી કન્યાને ચીજ વસ્તુ ભેટમાં અપાય છે, પરંતુ તેમાં ભૌતિકતા, સામાજિક પ્રતિષ્ઠા, દહેજ જેવી મહત્વની બાબતો જે છે સમાજમાં પ્રવર્તિત થાય છે. જે કન્યાદાનમાં ધાર્મિક તત્વો હતા તેની જગ્યાએ સામાજિક અને ભૌતિક તત્વો વિશેષ જોવા મળે છે. તો આજે પણ એવું માનવામાં ઘણા બધા સમાજમાં દહેજ, સામાજિક પ્રતિષ્ઠા, ભૌતિકતા એ બધી વસ્તુઓ that is one kind of ritual, okay, યા તો or else we can say tradition. તો એ બધી વસ્તુઓ સમહાવ હવે જે ધાર્મિક મેન્ટાલિટી હતી એ ઓછી થતી જાય છે અને દેખાદેખી જે બાબતો છે એ મહત્વની વિશેષ જોવા મળે છે. નેક્સ્ટ છે હિન્દુ લગ્નમાં વિકસતું કરારનું સ્વરૂપ. તો વ્યક્તિગત હિન્દુ લગ્નને એક સંસાર સંસ્કાર તરીકે સ્વીકાર કરવામાં આવે છે. વ્યક્તિવાદી વલણને કારણે લગ્ન સાથે સંકળાયેલા પરંપરાગત મૂલ્યોમાં પરિવર્તન આવ્યું છે. ઓગણીસો ચોપનમાં સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ થયેલા લગ્નમાં પારસ્પરિક સંમતિથી છૂટાછેડા મેળવી છૂટાછેડા મેળવી શકાય છે અને સ્ત્રી પુરુષ બંને છૂટાછેડાના અધિકાર બંનેને મળ્યા છે, રાઈટ? તો એમાં જે શું થાય છે કે લો અંતર્ગત જે અલગ થવું હોય, સેપરેટ થવું હોય, તો એ અંગેના જે મૂલ્યો છે એમાં પણ પરિવર્તન આવ્યું છે અને એ માટે ઓગણીસો ચોપનમાં સ્પેશિયલ મેરેજ એક્ટ જે છે એમાં પરસ્પર સંમતિથી છૂટાછેડા મેળવી શકાય એવી જોગવાઈ કરવામાં આવી છે. નેક્સ્ટ છે લગ્નવય ઊંચી આવતી જાય છે. તો કાયદાકીય રીતે છોકરાની લગ્નવય એકવીસ અને છોકરીની લગ્નવય અઢાર વર્ષ નક્કી થઈ છે. એ સિવાય શિક્ષણ, લગ્ન સંબંધિત બદલાયેલ ખ્યાલો, સ્ત્રી શિક્ષણમાં વૃદ્ધિ વગેરે પરિબળોને કારણે લગ્નવય ઊંચી આવી છે અને પહેલાંની તુલનામાં બાળ લગ્ન પ્રથામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ઓકે, તો સ્ત્રી શિક્ષણમાં વૃદ્ધિ, લગ્ન સંબંધિત જે બદલાયેલા ખ્યાલો છે તો એને કારણે શું થયું છે કે આ જે એજ છે એ ઇન્ક્રીઝ થઈ છે અને સાથે સાથે જે ચાઇલ્ડ મેરેજ છે તો એમાં ઘટાડો થયો છે. ધેન નેક્સ્ટ છે લગ્ન સાથીની પસંદગીના ધોરણોમાં પરિવર્તન. તો પરંપરાગત રીતે જીવનસાથીની પસંદગી માતા પિતા કે વડીલો દ્વારા કરવામાં આવતી હતી. લગ્નને બે કુટુંબના જોડાણ તરીકે સ્વીકારવામાં આવતું હતું, પરંતુ વર્તમાન સમયમાં આ બાબતમાં પરિવર્તન આવ્યું છે. હવે યુવક યુવતીની ઈચ્છા, પસંદગીને મહત્વ અપાય છે. જીવનસાથીની પસંદગીમાં વ્યક્તિગત લાયકાતને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. તો પહેલાંના સમયમાં ફક્ત જે બેઝિકલી વડીલો અથવા તો માતા પિતા દ્વારા પસંદગી કરવામાં આવતી હતી, but now the concept is change. Okay, યુવક અને યુવતી પોતાની ઈચ્છા અને પસંદગીને પ્રાધાન્ય આપે છે અને વ્યક્તિગત લાયકાને લાયકાત જે છે એને પણ પ્રાધાન્ય અપાય છે. નેક્સ્ટ છે આંતરજ્ઞાતીય લગ્ન શક્ય બન્યા છે. તો વિવિધ કાનૂની પ્રયત્નો અને સુધારણા પ્રવૃત્તિને પરિણામે વિભિન્ન જ્ઞાતિ વચ્ચેના લગ્ન સંબંધોની તરફેણમાં અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. ઓગણીસો ચોપનના સ્પેશિયલ મેરેજ એક્ટથી આંતરજ્ઞાતીય લગ્નને પણ સમર્થન પ્રાપ્ત થયું છે. તો હવે ઇન્ટરકાસ્ટ મેરેજ પણ પ્રિવેલન્ટ બન્યા છે. So these are some of the points that are related with the changes in Basically marriage institution, right? તો I don't think so કે આવી બધી વસ્તુ અત્યારે આપણે જોઈ શકીએ, ઓર એલ્સ આ કોન્સેપ્ટ જે છે એ એકદમ orthodox kind of you know people અથવા તો ફેમિલીને ઇન્ડિકેટ કરે છે. તો અહીંયાથી ફક્ત ને ફક્ત બે ક્વેશ્ચન અગત્યના છે, એક તો અનુલોમ લગ્ન અને પ્રતિલોમ લગ્ન. બાકી I don't think so કે કોઈ ક્વેશ્ચન એક્ઝામની પર્સપેક્ટિવથી પૂછાય એવા છે. Okay, still that is the part of your syllabus, so we have discuss. Next છે બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે. તો વિવિધ કાયદાઓને કારણે હિન્દુઓમાં બહુપત્ની તેમજ બહુપત્ની લગ્ન ગેરકાયદેસર બન્યા છે. ઓકે, તો જે બહુપત્ની લગ્ન પહેલા હતા કે એકથી વધારે સ્ત્રીઓ સાથે મેરેજ કરવું, તો એ બધું હવે બેન થયું છે. સ્વપસંદગીના લગ્નનું પ્રાધાન્ય વધ્યું છે. તો લગ્ન ક્ષેત્રે સંમતિની બાબતમાં પરિવર્તન આવ્યું છે. વિવિધ પરિબળોની અસરને કારણે સ્વપસંદગીના લગ્ન થવા લાગ્યા છે અને હવે ઉદારતા અને સહિષ્ણુતા ભર્યું વર્તન દાખવવામાં આવે છે અને સ્વીકૃતિ પણ મળી જાય છે. ઓકે, તો જે સ્વપસંદગીનું લગ્ન છે એનું પ્રાધાન્ય વધ્યું છે. નેક્સ્ટ છે છૂટાછેડાને કાનૂની માન્યતા. તો બેઝિકલી કાયદા દ્વારા સ્ત્રી પુરુષને છૂટાછેડાનો સમાન અધિકાર પ્રાપ્ત થયો છે. દુઃખી દાંપત્ય જીવનનો અંત લાવવા હવે સ્ત્રી પુરુષો છૂટાછેડાનો માર્ગ અપનાવે છે. Again that was mention in nineteen fifty ફાઈવનો જે હિન્દુ લગ્ન કાયદા જે છે એમાં અંગેની જોગવાઈ કરવામાં આવી છે. ઓકે, તો બેઝિકલી તમારે ફક્ત એક કાનૂન યાદ રાખવાનું છે નાઇન્ટીન ફિફ્ટી ફાઈવ, અને as as I have inform to you from here you are going to remove remember only અનુલોમ અને પ્રતિલોમ લગ્ન. બાકી તો I don't think so, as I have inform to you before few seconds કે આ બધી વસ્તુ જે છે ઓર્થોડોક્સ થિંકિંગને ઇન્ડિકેટ કરે છે, but still it is given in the syllabus, so we have discuss. And અમુક જે કલ્ચર છે એમાં હજી પણ આવા ટ્રેડિશન્સ જે છે એ ઘણા ખરા અંશે જોવા મળે છે. કે આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, આવા જ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching video. Have a nice day.